જય માતાજી મિત્રો, તો અત્યારે આપણે જવાનું છે આપણા ખેતરમાં આટો મારવા. હમણાં કેટલોક ટાઈમથી આપણા વ્લોગ નહોતા આવતા. નવરાત્રીના બીજા ત્રીજા નોરતા પછીના આપણે વ્લોગ નહોતા આવ્યા, કારણ કે આપણી પાસે ફોન થોડોક વીક હતો. છતાં આપણે હજી વીક ફોનમાં જ વીડિયો ઉતારી છે. એટલે આજ આપણે ત્યાં જવાનું છે નહીં. આજ આપણે જવાનું છે આપણી ખેતરમાં આટો મારવા. ખેતરમાં આટો મારીને આવી પછી નિશાને મારા ભાઈને લેવા જવાનું છે. ભાઈને લઈને પછી જવાનું છે આપણે પ્રતાપ આપણી વાડીએ દૂધ છાશ લેવા. જો આપણી વાડી, આપણી ભેં ત્રણ અહીંયા બાંધી, બે અહીંયા બાંધી. અહીંયા આપણી વાડી નજારો દીકરો જ છે એક. મિત્રો, હલો આપણી વાડીમાં જઈને તમને બતાવું. કપાસ કપાસ જ છે, બીજું કંઈ છે જ નહીં. તો મિત્રો, આપણે આપણી વાડીમાં આ વાડીમાં કપાસ વાવેલો છે ને આ વાડી આપણે પડતર પડી રહી, એમાં હજી સુધી આપણે કાંઈ કર્યું નહીં. હવે આપણે વિચાર છે ડુંગળી કરવાનો, એટલે હજી તો ભીનું છે, એટલે એક દી ખમીને હવે આપણે એમાં ટ્રેક્ટરથી પાંચું કટર હાકીને ડુંગળીનો વિચાર છે. કોઈ બાજુ રોપ હોય તો મને કહેજો, મારે રોપ લેવાનો છે. જો આ આવ્યો કપાસ આપણો. જો આવો છે કપાસ, કેવો છે? વરસાદ હાથી આવ્યો પણ અમારે બહુ ને નડ્યો આમાં. બાકી ઉપલા ભાગમાં અમારે હાથી નડ્યો, બાકી આમાં તો હાથી ને નડ્યો. તો આપણે ઓલા કે માતાજીની દયા હે ભાઈ, ઝીંડવું ઘણું છે, નમી ગયો બધો કપા, એટલો ઝીંડવું છે. જુઓ, ફોન સારો નથી એટલે ક્લિયર બધું નહીં દેખાતું હોય. તો મિત્રો, હવે હું તમને આ કપાસમાં જાતો મને બીક લાગે, કારણ કે આમાં હમણાં હવામાન છે દીપડાનું, એટલે આપણે કપાસમાં ના હાલતા, ફરીને હાલીએ. ચાલો ના તમને બતાવું, વાત કરીએ આપણી. ઓ ભાઈ, અમારા અહીંયા ડારમાં પાણી એટલું ઊંડું છે, તમારે કેટલું છે?
જો હમું દેખાય.
મોટર નથી એટલે દેખાય. આપણે હવે નનકી મોટરથી પાણી ભરીએ ભાઈ, કારણ કે મોટી મોટર આપણી બળી ગયેલી છે. 2-3 દિવસ થઈ ગયા, હજી બંધાવી નથી. જરા કાળા હરની ખોડિયાર. તો આ રસ્તો આપણે સીધું ઓલી વાડીમાં જાય. મિત્રો, આપણે આપણી ઓલી વાડીમાં પગવાની તૈયારીમાં છીએ ભાઈ. જોઈ શકો છો, આપણી ઓલી વાડીમાં પગી જા. જુઓ, મારા પપ્પા અને મારી બેન જે ખડ વાટે છે, અને આ આવી જાય આપણી ઉપલી વાડી. જુઓ કપાસ.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા આપણે કપાસમાં ઉપલી વાડીમાં. તો આ આપણી ઉપલી વાડી છે ભાઈ, જેને અમે રહોડું કહી. આ ફોનમાં મિત્રો આપણે જેવું તેવું તો રિઝલ્ટ સારું આવે તો ફાઇનલ વાત છે. તમે જોઈ શકો છો કપાસ, આમાં ઘણો કપાસ ઉપર વહી ગયો. ને આ જુઓ આપણા કામ, જે આપણે અહીંથી આ છોડવાથી લઈને આ છોડવાનું અંતર આપણે ટ્રેક્ટર હાંકતા હાંકતા આપણે છોડવો કપા શેપી નાખ્યો, એવડું એ ખાલું છે. હવે આપણે જવાનું છે ઓલો ખાડો જોવા, ખાડામાં પાણી છે કે નહીં એમ. ખાડામાં પાણી હોય તો કાલે આપણે આ કપાસમાં ભાઈ દવા છાંટવાની છે. આજ બપોર હું જીન દવા લઈને વહી આવ્યો, એટલે હવે આપણે ભાઈ દવા છાંટવાની છે. એટલે કે ઓલા પાણી લાવતો બહુ આઘું પડી જાય, એટલે આપણે આ ખાડામાં જ પાણી ભરવાનું છે ભાઈ. હવે ખાડામાં પાણી હોય તો સારું. એ પેલા વખતમાં ભાઈ નહોતું પાણી, એટલે મારે ઘરે વહી લાવવું પડતું. હું પાંચ પપમાં તો ઓકી જાય. તમે અહીંયા ન થાકો એટલે તમે હાલીને આવવામાં થાકી જાઓ. એટલે આજકાલ જો ભાઈ ઘસે તો પાણી ભીરું છે, 99% ભીરું જ છે, કારણ કે ભાઈ આજકાલ વરસાદ બહુ મોટો આવ્યો અમારે. તો મિત્રો, આપણે થોડુંક ખોટેલા છે જ તી, કારણ કે પાણી છે. હજી આપણે કાલ દવા છાંટવાની, ત્યાં તો 100% સુકાઈ જાય આ પાણી. જુઓ એટલું પાણી છે. જો અહીંયા જરીક ભર્યું, અહીંયા બાજુ એટલું અહીંયા ભર્યું, થોડુંક આગળ ભર્યું અમે, બસ એટલું પાણી છે. તો એટલામાં હજી કાલ અમે આવીશું. કાલ હું હજી વાડીએ જઈશ, એટલે રાતે આ 7 વાગે તો હું ઊભો થાઉં. 7 વાગે ઊભો થઈને અહીંયા આવી દવા છાંટશું. 10-12 પપ ભરશે તો ખાડો ખાલી થઈ જાય. પછી ઘરે વાવી લેવાનું, બીજું કાંઈ નહીં. ખડે બહુ મોટો થઈ. તો મિત્રો, હવે આપણે અહીં નીકળી જશે ખાડેલી. હવે આખા ખેતરમાં આપણે કફા માટો મારવાનો છે અને પછી આપણે ઘરે વી જવાના, કારણ કે આપણે ભાઈને લેવા જવાના ગામમાં, ભણીને વાજેલો છે એટલે. મિત્રો, આપણે જોવો, આપણે કપાસ જવા માંડ્યો હવે ઉભગ. જુઓ આ કપા ઉભગ વી ગયો, એક ના વી ગયો, પછી બે છોડવા અહીંયા વી ગયેલા છે, એક બે હમે છે. આમ ભાઈ કપાસ બહુ જવા મળ્યો. આમ તો કપાસ કેમ છે બધા છોડવા મોસ્ટ ઓફ અમારા આ ભાગમાં વધારે કપાનો આ પ્રોબ્લેમ વધારે જોવા મળે. કપા તરત ભાંગી જાય છે, ઓલા કેમ ફૂંકાઈ જાય છે, ભાંગી જાય, સોરી, ફૂંકાઈ જાય છે ઉપર. મતલબ એને આપણી ભાષામાં કહેવાય ખાખર આવી ગયો. એટલે અહીંયા અમારા આ ભાગમાં ખાખરનો પ્રોબ્લેમ બહુ વધારે છે. જુઓ આ કપાનો આપણે ભાગ આમાં હજી તળ્યો નથી જરીએ, પણ ઓલો ભાગ આપણે તળી ગયો, આમાં નથી તળ્યો હજી. આવો આવો કપા હે ભાઈ.
ને હવે આપણે જવાનું છે આપણી ગામમાં, કારણ કે આપણા ભાઈને લેવા જવાનો સમય થઈ ગયો. તો હજી આપણે ભાઈને લઈને પછી વાડી જવાનું છે સાસ દૂધ લેવા. એટલે તારે આપણે આગળનો સફર જોઈ આપણી વાડી. હજી આ અમારી વાડી ખારે આવેલી છે, જે આ સુધીનો વિડીયો મેં નહીં લીધેલી કોઈ જેમ. આજકાલ હું તમને બતાવીશ મારો ખારો. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા ઘરે પહોંચી ગયા. હવે આપણે જવાને આપણા ભાઈને લેવા ગામમાં, કારણ કે ભણવા ગયેલો છે. એટલે આપણે ઘરે ઘરે પહોંચી ગયા. પછી એકાદ બે થંબલ બનાવવા આપણે ફોટો પાડી લીધા ભાઈ. હવે વિડીયો કાલ સવારમાં અથવા આજ સાંજે આવી જશે. બે ટાઈમ મેં આખો વિડીયો લોંગ. ઓ સોરી સોરી. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા અને આ જોવો આપણા વાણીબેન. એ વાણીબેન, વાણીબેન પણ ઊંઘે બહુ અમારે. થાકો બેન, થાકો બેન, થાકો એ બેન, થાકો. તો કાંઈ ફેર નહીં પડતા, તમે ગમે માથ ખેંચી લે ને. દિન રાત હું હું ને હું. જો જાગ્યો ભાઈ, જઈ તે જાગી. તો મિત્રો, આપણે આપણા ભાઈને લઈને વેવા તમે જોઈ શકો છો. આ પતા નહીં કે શ્વાન બધી. આ બધી બહુ નડશે મને, ઠેઠ ભૂંગળ બધી. ફાઇનલી મિત્રો, આપણી ભૂંગળવાળા ઘરે પહોંચી ગયા. તમે જોઈ શકો છો ડેલીનો રસ્તો હું તમને કહેતો આ જવાય જાય. ફાઇનલી મિત્રો, આપણી ગામમાં ઘરે પહોંચી ગયા, વાડી આપણી. બે ત્રણ વ્લોગ બતાવવાનો ટાઈમ નેરો. જો આ ભાઈબંધ ફૂંડો ભાઈબંધ, આપણું ઘર. હવે સાસનું દૂધ લઈને હવે આપણે ભૂંગળ ખસકાવાનું છે.